નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગુજરાત સરકાર દ્વારા રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં સત્તર નવા તાલુકાઓની જાહેરાત કરવામાં આવી છે, જેમાં mahisagar જિલ્લાના godharનો પણ સમાવેશ થાય છે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર godhar ખાતે આવીને સ્થાનિક નાગરિકોને નવા તાલુકાની શુભકામનાઓ પાઠવી હતી. મંત્રી કુબેરભાઈનું સ્વાગત godhar ગામના સરપંચ હિરેન્દ્રસિંહ વીરપરા તેમજ આજુબાજુના ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરપંચ હિરેન્દ્રસિંહ વીરપરાએ તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, શિક્ષણ મંત્રી kuber dindor, mahisagar ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, ધારાસભ્ય નિમિષાબેન સુથારની આ નવો તાલુકો જાહેર કરવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ નિર્ણયથી સ્થાનિક લોકોને વહીવટી કામગીરીમાં પણ સગવડતા મળશે અને વિકાસ કાર્યોને પણ વેગ મળશે. આ નવો તાલુકો જાહેર થવાથી godhar અને આસપાસના ગામોમાં ખુશીનો માહોલ છવાયો છે. સ્થાનિક લોકોએ સરકારના નિર્ણયને આવકારીને આભાર વ્યક્ત કર્યો છે.
જે સત્તર તાલુકાઓની ભેટ નવરાત્રિમાં મા અંબાના આશીર્વાદથી પ્રજાજનોને ભેટ કરી, એમાં આપણું સૌભાગ્ય અને સદનસીબ આપણું એ છે કે આપણી વર્ષો જૂની માંગણી, આપણા બધા જ વડીલોની માંગણી હતી, આપણા સંગઠન અને સરકારમાં આપણે બધાએ સામૂહિક રજૂઆત કરી અને એ પ્રશ્ન પડતર હતો. એ પડતર પ્રશ્ન આજે આપણે ઉકેલ્યો અને godhar એક નવો તાલુકો નવનિર્મિત સંતરામપુર તાલુકામાંથી નવો તાલુકો બન્યો અને આપણે એમાં આપણા શહેરામાંથી દસ ગામને આપણા અઠ્ઠાવન કરી કુલ અડસઠ ગામોનો તાલુકો બન્યો અને સવિશેષ.